अब श्री आचार्य जी महाप्रभु के सेवक ભગવાન દાસ સાચોરા બ્રાહ્મણ, એવી છે વાર્તા નથી, तिनकी वार्ता को भाव कहते हैं। लीला में भगवान दास ललिता जी के सखी हैं। इनको नाम सुंदरी है। गुजरात में राजनगर के पास एक गांव है, तहां एक सांचोरा के घर में जन्मे। सो वर्ष आठ के भय राजनगर में एक पंडित के पास पठन जाते। આઠ વર્ષના થયા, પંડિત પાસે ભણવા જાતા. બરસ દસ મેં વિદ્યા પઢે. દસ વર્ષના થયા ત્યાં તો બધી વિદ્યા એમને આવડી ગઈ. તબ વો પંડિત રણછોડજી કે દર્શન કો આયો. તાકે સંગ ભગવાન દાસ રણછોડજી કે દર્શન કો આયે. એ પંડિત સાથે ભગવાન દાસ એમના જે વિદ્યાગુરુ છે એમની સાથે ઈ રણછોડજીના દર્શને ગયા. તાકે સંગ ભગવાન દાસ રણછોડજી કે દર્શન કો આયે, તા મહાપ્રભુજી આપ પધારે. જોગાનું જોગ, એ જ સમયમાં શ્રી વલ્લભ આપ દ્વારિકા બિરાજી રહ્યા હતા. તબ વો પંડિત આચાર્યજી સુ વાદ કરન આયો. મહાપ્રભુજી સાથે વિવાદ કરવા આયો, તર્ક કરવા આયો. સો વાદ કરન મેં પંડિત હાર્યો. જે એના વિદ્યાગુરુ હતા ભગવાન દાસના, જે પંડિત પાસે સંસ્કૃત ભણતા, એ ચંદ ક્ષણોમાં મહાપ્રભુજીથી હારી ગયા. સો અપને ડેરા પે ગયો ભગવાન દાસ. તો વો પંડિત ને કહી, મેં કે આજ કાશી જાય કે ફેરી ઓર પઢ કે વાદ મહાપ્રભુજી શું કरूंગો. શું કહે છે પંડિત કે હું કાશી જાઉં છું, વધારે ભણીશ, વધારે વિદ્યા મેળવીશ, પછી શ્રી મહાપ્રભુજી સાથે હું વાદ કરવા આવીશ. તું મેરે સંગ ચલ, તું પણ મારી હારે ચાલ. તો ભગવાન દાસને પંડિત શું કહ્યો, મોકુ તો રણછોડજી કે દર્શન કરને હૈ, અબ હી કાલ હી આયો, આજ કેસે ચલું? કાલે તો હજી આવ્યા, આજે કઈ રીતના જઈએ? મારે તો રણછોડજીના દર્શન કરવા છે. એક મહિના તો દર્શન કરું, એક મહિના સુધી દર્શન કરીશ. તબ પંડિતને કહી, મેં તો જાત હું, ફેરી કબહુ મિલેંગે. હું તો જાઉં છું વિદ્યા મેળવવા, મારે તો મહાપ્રભુજીને હરાવવા છે, હું તો જાઉં છું કાશી, તું રે અહીંયા. તો પંડિત કાશી આયો. ભગવાન દાસ મહાપ્રભુજી કે પાસ આયે, દંડવત કરી, વિનતી કરી, મહારાજ, वो पंडित વાદ કરન में નિરુત્તર ભયો, સો લાજ પાય કે કાશી ગયો. કે પંડિત છે એ તો ખૂબ લજ્જા પાયમાં કે હારી ગયા, હારી ગયા, અને પછી કાશી ગયા. भगवान दास महाप्रभु जी के पास आए, दंडवत करी, विनती किए, महाराज, वो पंडित वाद करत में निरुत्तर भयो, मैं वाके पास पढ़त हूँ, सो अब आप मोकू पढ़ावोगे? હમણાં સુધી હું એ પંડિત પાસે ભણતો તો હવે કૃપા કરીને શું આપ મને ભણાવશો? મારે હજી આગળ ભણવું છે. તો મહાપ્રભુજી કહે, તુમ બહોત પઢ કે કા કરોગે? આટલું બધું ભણીને કરશો શું?
તબ ભગવાન દાસને કહી, બહોત પડ્યો હોઉં તો બહોત કમાઉં દ્રવ્ય. શું કહે છે? મારે તો એટલે ભણવું છે કે મારે તો રૂપિયા કમાવા છે, એટલા માટે મારે ભણવું છે. એમ કરીને જવાબ ભગવાન દાસે મહાપ્રભુજીને આપ્યો. જહાં તહાં પંડિતન કી સભા મેં આદર હોવે, મારું માનપાન વધે, મારી પાસે રૂપિયો વધે, એટલા માટે મારે વિદ્યા લેવી છે. જો કોઈ શાસ્ત્ર કી ચર્ચા કરે તાસો વાદ કરું, સંસાર મેં પૂજા હોવે. તબ મહાપ્રભુજી કહે, વિદ્યા પढ़ કે દોય ફલ હોતે हैं. વિદ્યા પढ़ે શાસ્ત્ર બાંચે, તબ શાસ્ત્ર हैं સો શીતલ જલ રૂપ, દો સુંદર ભીતર કે નેત્ર हैं સો ખુલે સબ વસ્તુ કો જ્ઞાન હોવે. વિદ્યાથી બધી વસ્તુનું જ્ઞાન થાય છે. શાસ્ત્ર હૈ શીતલ જલ હૈ, દો સુંદર ભીતર કે નેત્ર, સો ખુલે સબ વસ્તુ કો જ્ઞાન હોવે. પરંતુ સતપુરુષ કો જ્ઞાન હોઈ શીતલ જલવત શાંત ચિત્ત હોઈ જાય. દુઃખ સુખ કો ભગવદ ઈચ્છા જાને, જગત મેં જીવ માત્ર મેં ભગવદ બુદ્ધિ હોવે. આ જ્ઞાન મેળવવાથી આપણે શું શીખવાનું છે કે કઈ રીતના રહેવું, દુઃખમાં ભાંગી ન જઈએ, સુખમાં છકી ન જઈએ, એવી રીતનો વિવેક જ્ઞાન વિદ્યા મેળવવાથી થાય. સ્વભાવ છે તે શાંત થાય, ચિત્ત છે તે ચલાયમાન ન રીએ. ચિત્ત કેવું રીએ? શાંત પડી જાય. જગત મેં જીવ માત્ર મેં ભગવત બુદ્ધિ હોવે. જે ભી જીવનમાં આપણે થાય બધામાં આપણે શું કરતા જોઈએ, શું જોતા શીખીએ? ભગવદ ઈચ્છા. આવું થયું, ભગવદ ઈચ્છા, ભગવદ ઈચ્છા. તો વિદ્યા એની માટે મેળવવાનું છે, જ્ઞાન એની માટે મેળવવાનું છે, એમ મહાપ્રભુજીએ એને સમજાવ્યું. સો દૈન્યતા, સંતોષ, નિર્મલતા, ક્રોધાદિક રહિત હોય, ભગવાન કે આશ્રિત હોય તો વાકો પઢનો સફલ હે. હવે ભણીને ભગવાનની નિકટ રહીએ તો એનું ભણવાનું સફળ કહેવાય છે. યાહુ લોક મેં ઓર પરલોક મેં સુખ પાવે. ઓર ઓછો પાત્ર વિદ્યા ભણે તબ વો વિદ્યા વાકો અગ્નિ રૂપ હોવે. પાત્રતા ઓછી છે, પાત્ર ઓછું છે, ઊંડું નથી, છીછરું પાત્ર છે, અને એની અંદર વિદ્યાનો પ્રવેશ થાય તો શું થાય? કહે છે કે આછો પાત્ર હોય, સાવ ટૂંકું પાત્ર, અને એ વિદ્યા ભણે તબ વો વિદ્યા અગ્નિ રૂપ હે. જેનું પેટ મોટું છે, પાત્રતા છે, તો એની માટે વિદ્યા જલરૂપ કીધી. પણ જેની પાત્રતા નથી અને એ વિદ્યા ભણે તો એની માટે શું કીધું? એ વિદ્યા એની અગ્નિ રૂપ છે. એક તો કામ ક્રોધ મદ મત્સર મેં લિપટ્યો તાપે વિદ્યા પડે. કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર આમાં પકડાયેલો અને ઉપરથી વિદ્યા મેળવે, ટૂંકા પાત્રવાળાની વાત કરે છે, તો અગ્નિરૂપ હોવે. તો વિદ્યા કો મદ ઓર બળે, અહંકાર એટલો બધો એનો વધી જાય, પાત્રતા ન હોય અને વિદ્યા કેળવે તો એટલો બધો અહંકાર એની અંદર આવી જાય. સો કાહુ કો જગત મેં ગિને નાહી, કોઈને કાંઈ જગતમાં ગણકારે જ નહીં, ગણે જ નહીં. રાત્રિ દિન અહંકાર રૂપી અગ્નિ મેં જલ્યો કરે, જલ્યો કરે. મનની અંદર ખાલી અહંકાર, એમાં બૈડે રાખે, બૈડે રાખે. સો એ લોક મેં જીવ દુખી રહે. હવે એ બળવાના સ્વભાવના લીધે, અહંકારના લીધે બળ્યો કરે તો આ લોકમાં તો એના પાત્રમાં શું આવે? એના ભાગમાં દુઃખ જ દુઃખ આવે. પરલોક મેં નર્ક પાવે. આખું જીવન અહીં ક્રોધ જ કર્યા કરે, આખો દી દુઃખ જ જોયા કરે, આખો દી ઈર્ષ્યા ને દ્વેષ જ રાખે રાખે, તો આ લોક બગડે અને પરલોકમાં નરક દર્શન પ્રાપ્ત થાય. યાતે તુમ શાસ્ત્ર પઢો મતી. શું કહે છે મહાપ્રભુજી? આ ભગવાન દાસને કીધું કે તમે બહુ શાસ્ત્ર ન ભણો.